નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનામાં ખેડૂતોને વર્ષમાં ત્રણ વખત બે બે હજાર રૂપિયા આપવામાં આવે છે. પરંતુ મિત્રો, આ હપ્તો મેળવવા માટે તમારે અમુક કામ કરવા પડશે. જેમ કે પહેલું કામ છે, જો તમે PM કિસાન યોજનામાં જોડાઈ રહ્યા છો તો તમારા માટે જમીનની ચકાસણીનું કામ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો આ કામ તમે પૂર્ણ નહીં કરાવો તો તમે હપ્તાના લાભથી વંચિત રહી શકો છો. તેમજ બીજું કાર્ય છે, હપ્તાનો લાભ લેવા માટે તમારે ઈ કેવાયસી કરાવવું પડશે. આ યોજનાનું સૌથી મહત્વપૂર્ણ કાર્ય છે અને જો તે પૂર્ણ નહીં થાય તો તમારો હપ્તો અટકી શકે છે. તમે આ કામ તમારી બેંકમાંથી, નજીકના સીએસસી સેન્ટરમાંથી, યોજનાની સત્તાવાર યોજના PM Kisan dot government dot in પર અથવા યોજનાની સત્તાવાર એપ્લિકેશન પરથી કરાવી શકો છો. અને લાસ્ટ એટલે કે છેલ્લું ત્રીજું કાર્ય છે, તમારે તમારું આધાર કાર્ડ લિંક કરાવવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, આમાં તમારું આધાર કાર્ડ તમારા બેંક ખાતા સાથે લિંક થયેલ છે કે નહીં તેની ચકાસણી તમે તમારા બેંક શાખામાંથી કરાવી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો આવી જ ખેડૂતોને લગતી બધી જ માહિતી જાણવા માટે.